રામનવમીના શુભ અવસર નિમિત્તે શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમની હારમાળા જોવા મળી, ત્યારે સુરતમાં આવેલા ડાયમંડ ઉદ્યોગનગરમાં મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટનો એક વર્ષ પૂર્ણ થતાં રીઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મિતુ એન્ટરપ્રાઇઝના સંસ્થાપક મિતાલી મંડલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું કે સુરત, ગુજરાત ખાતે અમારા યુનિટના ઔપચારિક ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું. આ મિતુ એન્ટરપ્રાઇઝની છત્ર હેઠળ એમએસએમઈ નિયમન કરાયેલ મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ વ્યવસાયનો એક ભાગ છે, કારણ કે ભારત સરકારની પ્રાથમિકતાઓ માનીને એક વાઇબ્રન્ટ એમએસએમઈ ફેક્ટરીને પ્રોત્સાહન આપવાની કલ્પના છે. વૃદ્ધિ અને વિકાસ માટે અમે અમારી પ્રવૃત્તિઓની ગ્રામીણ વિકાસની સરકારની કેન્દ્રની નીતિઓ સાથે સંરેખિત કરવા માંગીએ છીએ. વધુમાં જણાવ્યું કે પોતાના મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટમાં બધી મહિલાઓ ભેગા મળીને હાઇજેનિકને ધ્યાનમાં રાખીને સેનેટરી પેડનું મેન્યુફેક્ચર કરવામાં આવે છે. જે મહિલાઓ સેનેટરી પેડ ખરીદી શકતા નથી તે માટે ફ્રી સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવે છે. 10,000 કરતાં પણ વધુ મહિલાઓને તેઓએ ફ્રી સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
રાણપરિયા નિલેશ. મારું નામ રાણપરિયા નિલેશ છે અને અમારી જે આ મીઠુ એન્ટરપ્રાઇઝની અંદર એક સેફ લેડી કેરની પ્રોડક્ટ અમે બનાવીએ છીએ, સેનિટાઈઝ પેડ. રામનવમીના એક દિવસે અમે આ નાનો અમથો કાર્યક્રમ ગોઠવેલો છે અને આગળ એક વર્ષ પૂર્ણ થયું છે, એના નિમિત્તે અમે ફરીથી એનું રી ઓપનિંગ જેવું કામ ગોઠવી રહ્યા છીએ.
શા માટે બનાવવામાં આવે છે?
સેનિટાઈઝ પેડ એક મહિલાઓ માટે બનાવવામાં આવે છે કે જે મહિલા છે આ વસ્તુઓ મોંઘવારીના કારણે અમુક વસ્તુ ખરીદી નથી રહી, તો એના માટે અમે એકદમ સસ્તી કિંમતે અમારી ફેક્ટરીની અંદર અમે બનાવીએ છીએ અને મહિલાઓ સુધી અમે એકદમ સસ્તા દામ ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
અત્યાર લગી કેટલી મહિલાઓને તમે ફ્રીમાં આપ્યા છે?
અત્યાર સુધી અમે 10,000થી વધારે મહિલાઓને ફ્રીમાં વિતરણ કરેલું છે અને હજુ બી અમારી કોશિશ એ જ છે કે મહિલાઓને ફ્રીમાં વધારેમાં વધારે વિતરણ કરીશું, જે લોકો ખરીદી નથી શકતા એના માટે, અને અમે મહિલાઓ માટે આગળ જતાં વધારે કામ કરી રહ્યા છીએ.
આ કઈ જગ્યા પર લેવા હોય તો?
આ તમારે જે મહિલાઓને લેવા માટે આવવું હોય એને અમૃત ઉદ્યોગનગર, કામરેજ, પાસોદરા પાટિયા 39 નંબર છે. જે લોકો ખરીદી નથી શકતા એ લોકો.